નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય શ્રી કૃષ્ણ. ફરી આજે મળવાનું થયું છે. હા મિત્રો, હું મિતેશ દુધાની આપ દરેક વિદ્યાર્થી મિત્રોનું ફરી એક વખત હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે વાત કરવી છે રાખી મૂકેલ કમાણી અને નફાનું ધંધામાં પુનઃરોકાણ. કંપની જે નફો પ્રાપ્ત કરે છે એ નફામાંથી યસ ડિવિડન્ડ ચૂકવી દે છે, પણ છતાંય કંપની પાસે જે નફો વધે છે એ નફાનું કંપની અલગ જગ્યા ઉપર પુનઃરોકાણ કરવા માંગે છે. તો તૈયાર થઈ જઈએ અભ્યાસ કરવા માટે. સૌપ્રથમ ચર્ચા કરી છે રાખી મૂકેલ કમાણી, આને કહેવાય નફાનું ધંધામાં પુનઃરોકાણ. કંપની અમુક નફો રાખી મૂકે છે. જી હા મિત્રો, તૈયાર થઈ ગયા અભ્યાસ કરવા માટે. તો કંપની પોતાનો સમૃદ્ધિના સમયમાં જ્યારે વધુ નફો કમાય છે, જ્યારે કંપનીને વધારે નફો મળે છે, ત્યારે બધો જ નફો કંપની ડિવિડન્ડ સ્વરૂપે નથી આપી દેતી. શેર હોલ્ડરોને ડિવિડન્ડ આપવું જોઈએ રોકડમાં કે ચેકમાં, બરોબર છે, પરંતુ ડિવિડન્ડ આપ્યા પછી પણ કંપની પાસે અમુક નફો રહે છે અને એ ક્યાં રાખે છે? અનામત તરીકે. અને અનામત તરીકે જે નફો રાખે છે એ નફાનું એ અલગ જગ્યા ઉપર પુનઃ રોકાણ કરે છે. એટલે ધંધાના ભવિષ્યમાં ઊભી થતી વખતે જ્યારે કોઈ જવાબદારી અદા કરવાની થાય ત્યારે એ ધંધાનું પુનઃરોકાણ કરી શકાય, એ ધંધામાં નફાને બીજી જગ્યાએ રોકી શકાય એવા હેતુથી કંપની કાર્યરત કામ કરે છે. બધા જ નફાને ડિવિડન્ડ સ્વરૂપે વેચી દેતી નથી, પણ અમુક નફો, જી હા મિત્રો, નફાના પુનઃરોકાણ માટે અનામત સ્વરૂપે રાખે છે. ફાયદા શું? આવું કરવાથી શું ફાયદા? કંપની કેમ આવું કરે છે? બધો નફો કેમ ડિવિડન્ડમાં નથી આપતી? કારણ તો કે અનામત ભંડોળ તરીકે પડેલું હશે તો મંદીના સમયમાં એ ભંડોળનો ઉપયોગ કરી શકાશે. આવા સમયમાં ભાવિ યોજનાઓ ઘડવી હશે, ભવિષ્યમાં કોઈ નવી યોજનામાં રોકાણ કરવું હશે તો કરી શકાશે. નવી મિલકતો ખરીદવા માટે તમને આ મૂડી ઉપયોગી બનશે. બોજ મુક્ત મિલકતો, કોઈ તમારી ઉપર કોઈ મિલકત તમે બોજ ઉપર લીધેલી છે તો એને તમે છૂટી કરી શકશો. ઉછીની મૂડી ઉપર તમે એને કોઈ પાસેથી ઉછીની મૂડી છે તો એને પરત કરી શકશો. મૂડી પડતરમાં ઘટાડો કરી શકો. આવા તો કેટલા ફાયદા છે. તમારી પોતાનું માલિકીનું ભંડોળ કહેવાય એ અનામત, તમારી માલિકીનું ભંડોળ છે, તમારી માલિકીની મૂડી છે. આવા બહુ બેનિફિટ છે. શેના? તો કે રાખી મૂકેલ કમાણીના. શેના? તો કે રાખી મૂકેલ કમાણીના. જોતા જઈએ, એક પછી એક મુદ્દાને, ફાયદાને સમજતા જઈએ. રાખી મૂકેલ કમાણી, ધંધાની અંદર નફો લીધા પછી અમુક કંપની ડિવિડન્ડ રાખી મૂકે છે અને અમુક કંપની ડિવિડન્ડ રોકડમાં કે ચેકમાં આપી દે છે. તો ડિવિડન્ડ આપે એનો વાંધો નથી, પણ બધી જ રકમનું ડિવિડન્ડ આપશે નહીં. અને જે નફા તરીકે અમુક રકમ અનામત તરીકે રાખી છે એના ફાયદા શું? તો આ અનામત તરીકે જે રકમ પડેલી છે એ રકમ મંદીના સમયમાં ઉપયોગી બનશે. કેના સમયમાં ઉપયોગી બનશે? મંદીના સમયમાં તમે આવી અનામતોનો ઉપયોગ કરી શકો છો. જે નફો કંપનીએ વધારાનો રાખી મૂકેલ છે, બાકીનો નફો ડિવિડન્ડમાં આપી દીધો છે. તો બજારમાં ક્યારેક નકારાત્મક ફેરફાર આવી શકે, ક્યારેક કોઈ મંદી, કોઈ મુશ્કેલી આવી શકે. આવા સમયમાં એનો સામનો કરવા માટે, મંદીના સમયમાં સામનો કરવા માટે આ અનામતનો તમે ઉપયોગ કરી શકો, આ રોકડ અનામતનો તમે ઉપયોગ કરી શકો. ભાવિ યોજનાઓના અમલ માટે તમે રાખી મૂકેલ કમાણી, કંપનીએ રાખી મૂકેલ કમાણી જે ભાવિ યોજના માટે છે એમાં ઉપયોગી બનાવી શકાય. વિકાસ કરવો છે કંપનીનો, કોઈ નવા યંત્રો, કોઈ સંશોધન માટે, નવા વિસ્તરણ માટે, નવા યંત્રો માટે ખરીદી માટે, આધુનિક એવી કોઈ ભાવિ યોજનાઓમાં તમને લાભ દેખાય છે, તો જો તમારી પાસે રાખી મૂકેલ કમાણી હશે, જો નફામાંથી અમુક રકમ ડિવિડન્ડમાં આપી દીધી છે અને બાકીનો નફો જો તમે સાચવેલો હશે, તો તમે આ યોજનામાં ભાગ લઈ શકશો, આ યોજનામાં રોકાણ કરી શકશો. નવી મિલકતો પણ ખરીદી શકો. ઘણી વખત મિલકતો છે એનું અંદાજિત આયુષ્ય બહુ ઓછું હોય છે અને આયુષ્ય પૂરું થાય અંતે નવી મિલકત ખરીદવાની ખાસ જરૂર પડે, તો તમારી પાસે આ ભંડોળ પડેલું છે, તમે ત્યાં પણ એનો ઉપયોગ કરી શકો. ચોથો મુદ્દો છે સ્થિર ડિવિડન્ડ નીતિ. તમે ડિવિડન્ડ સ્થિર રાખો ને, સ્થિર ડિવિડન્ડ રાખવાથી દર વર્ષે તમારું ડિવિડન્ડ સ્થિર રહેશે, તો તમારી જે આ નીતિ તમે જે અપનાવી છે તો એમાં અનામત તમારી વધશે, તમારી રાખી મૂકેલ કમાણી દર વખતે વધતી જશે, પણ ડિવિડન્ડ તમારું ઓલરેડી કેવું છે? સ્થિર છે, તો પણ તમારી અનામતમાં વધારો થાય, એ પણ આપણા માટે ફાયદાકીય બાબત છે. બોજ મુક્ત મિલકતો, જે મિલકત તમે બોજ ઉપર લીધેલી છે, તારણ ઉપર લીધેલી છે, તમે એને જો તમારી પાસે રાખી મૂકેલ કમાણી હશે તો એ મિલકતને છોડાવી શકશો, મતલબ તમે એ મિલકતમાંથી બોજ છે એ ઉતારી શકશો, મિલકતનો બોજ ઉતરી જશે, કારણ તો કે તમારી પાસે રાખી મૂકેલ કમાણી પડેલી છે, એનો તમે ત્યાં ઉપયોગ કરી શકો. ઉછીની મૂડી કોઈ પાસેથી લીધી છે તો તમે એને પરત કરી શકો, પરત કરી શકાય. તો રાખી મૂકેલ કમાણી એટલે કે ધંધાનું જે પુનઃરોકાણ કરવા માટેની જે મૂડી હતી, જે ચોખ્ખા નફામાંથી આપણે દાખલા તરીકે ડિવિડન્ડ આપી દીધું શેર હોલ્ડરોને, પણ એ છતાંય આપણી પાસે મૂડી પડેલી છે, જે રાખી મૂકેલ કમાણીના નામથી આપણે એને ઓળખીએ છીએ, આપણે હમણાં વાત કરી છે, તો એ મૂડીને તમે જ્યાંથી તમે લીધી છે ઉછીની, એ ઉછીની મૂડી એને આપી દો, તમારી રાખી મૂકેલ કમાણી વાપરો. તો તમે જુઓ બહુ બેનિફિટ છે.
મૂડી પડતરમાં ઘટાડો પણ કરી શકાય. રાખી મૂકેલ કમાણીને કારણે ધંધાકીય એકમમાં ઘણી વખત મૂડી મેળવવામાં બાહ્ય પ્રાપ્તિ સ્થાનો તરત આપણને ઉપયોગી બને. પણ જો તમારે આવો કોઈ ખર્ચ ન કરવો હોય તો તમે મૂડી પડતરમાં ઘટાડા સ્વરૂપે તમે રાખી મૂકેલ કમાણીનો ઉપયોગ કરી શકો. બરોબર? રાખી મૂકેલ કમાણી, હજી કહું છું, બધા જ નફામાંથી જે ડિવિડન્ડ આપી દીધા પછીનો જે નફો છે એ તમે અનામત તરીકે રાખો છો, એ તમારી રાખી મૂકેલ કમાણી છે, એ તમારી અનામત છે, સિક્યોર અનામત છે, તમારી પોતાની મૂડી છે, તમારું પોતાનું માલિકી ભંડોળ છે. જી હા મિત્રો, નફાનું પુનઃરોકાણ એ તમારી બાબત છે, માલિકીનું ભંડોળ એ તમારું પોતાનું છે, એટલે તમે એને વ્યાજ ચૂકવવું પડતું નથી તમારી પોતાની મૂડી હોવાથી. એટલે મૂડીને બચત તરીકેનો આ હેતુ છે રાખી મૂકેલ કમાણી. તો રાખી મૂકેલ કમાણીના બહુ બધા ફાયદા છે. હવે આપણે એની વાત કરીએ મર્યાદાની. વાત કરવી છે મર્યાદાની. બહુ બધા બેનિફિટ આપણે જોયા કે નફાને ડિવિડન્ડ તરીકે આપી દીધા પછી પણ આપણી પાસે નફો વધે છે, સિક્યોર નફો છે, આપણે અનામત તરીકે એને રાખીએ છીએ, રાખી મૂકેલ આપણી કમાણી છે, તો આપણે બહુ બધી જગ્યા ઉપર એ મૂડીનો ઉપયોગ કરી શકીએ છીએ. પરંતુ આજે એની મર્યાદા વિશે પણ થોડી જોઈએ. ઇજારાશાહીને ઘણી વખત આ મૂડી પ્રોત્સાહન આપે છે. બીજું, સટ્ટાખોરીને પણ ઘણી વખત ઉત્તેજન આપી જાય છે. ત્રીજું, આર્થિક રીતે નબળા વર્ગ કે નબળી કંપનીઓ માટે આ મૂડી રાખવી બહુ મુશ્કેલ ભરી છે. નાની કંપનીઓ છે જે માર્કેટમાં નવી આવી છે એના માટે આ બાબત ખોટી પડે છે. નાના રોકાણકારોને અહીંયા લાભ મળતો નથી. તો ઘણી બધી મર્યાદાઓ આપણે જોઈએ. વાત કરીએ એક પછી એક મુદ્દાને સવિશેષ સમજતા જઈએ. પહેલું છે, ઇજારાશાહીને આપવામાં આવે છે પ્રોત્સાહન. જી હા મિત્રો, વધારે પડતું જ્યારે રોકાણ થાય છે અને રોકાણમાંથી વધારે પડતો જ્યારે નફો મળે છે ત્યારે કંપની એવું વિચારે છે કે આપણે રાખી મૂકી કમાણી એનો ઉપયોગ ઇજારાશાહીમાં થાય, પરંતુ ઇજારાશાહીને પ્રોત્સાહન આપવા માટે વધુ પડતું જો નફામાં પુનઃરોકાણ કરી નાખીએ તો એ ઇજારાશાહીને પોષે છે. ઇજારાશાહી આપણા માટે સારી નથી. સટ્ટાખોરીને એટલે કે વાયદા બજારોને આપણે ઉત્તેજન આપીએ છીએ. આપણે એવા સટ્ટાખોરીમાં લાગીએ છીએ કે સંચાલકો ઘણી વખત પોતાનું ઓછું ડિવિડન્ડ ચૂકવે છે અને વધારે અનામત રાખી મૂકે છે. આ પોલિસી પણ કંપની ધારક પાસે ખોટી છે, કારણ કે બને એટલું ડિવિડન્ડ આપી શકાય, નફો ઓછો રખાય. પરંતુ જો કંપની નવી છે તો કંપની સમય પ્રમાણે જૂની થતી જાય છે, તો એવા સંજોગોમાં સંચાલકોએ ડિવિડન્ડ વધારે આપવું જોઈએ. પણ ઘણી કંપનીના સંચાલકો ડિવિડન્ડ કેવું આપે છે? ઓછું, અને નફો અનામત તરીકે મૂકી રાખે છે. આવું ન કરવું જોઈએ. પણ છતાંય આ ભંડોળ છે જે અનામત છે, આ સમયે સંચાલકો શેર ખરીદી લે છે અને સંચાલકો જ્યારે શેર ખરીદી લે છે એટલે સંચાલક પોતે જ સટ્ટાખોરીનો સામનો કરે છે. જી હા મિત્રો, સટ્ટાખોરીનો જે સામનો થાય છે, કારણ તો કે જે નફો છે એ નફામાંથી શેર હોલ્ડરોને ડિવિડન્ડ અપાઈ ગયું છે અને ડિવિડન્ડ અપાઈ ગયું છતાંય નફો રાખી મૂકે છે, તો કંપનીના હોદ્દેદારોને અંદરથી લડ્ડુ ફૂટે છે. લડ્ડુ ફૂટે છે મતલબ એ પોતે શેર ખરીદવા જશે અને સટ્ટાખોરીમાં પોતે ભેળવાઈ જશે. તો એટલા માટે ભવિષ્યમાં ઊંચું ડિવિડન્ડ જાહેર કરી દેવું જોઈએ, એટલે કે અનામત થોડી ઓછી રાખવી જોઈએ.
મતલબ ભાવનો શેરમાં જે ભાવ વધે છે એનો વેચવાનો લાભ લે છે, આ બાબત સટ્ટાખોરીને ઉત્તેજન આપે છે. તો અહીંયા એક જ તથ્ય નીકળે છે કે ડિવિડન્ડ વધારે આપી દો અને અનામતનું પ્રમાણ થોડું ઓછું રાખો, એટલે તમે સટ્ટાખોરીમાં નહીં ભેળવાઓ. ત્રીજું જે બાબત છે, મર્યાદા છે, આર્થિક રીતે નબળા અને વધુ કંપનીઓ માટે મુશ્કેલ. આર્થિક રીતે નબળી જે કંપનીઓ છે, નવી નવી માર્કેટમાં હજી આવી છે, સ્થપાઈ છે, એના માટે નફાનું પુનઃરોકાણ કરવું શક્ય નથી, કારણ કે એને સૌથી પહેલા શેર હોલ્ડરોને શું આપી દેવું જોઈએ? ડિવિડન્ડ. બધા જ ચોખ્ખા નફાનું એ ડિવિડન્ડ જાહેર કરી દેતો હોય છે. બધું જ ચોખ્ખા નફાનું ડિવિડન્ડ જો જાહેર કરી દેશે તો એમના માટે બેનિફિટ રહેશે, ભવિષ્યમાં નફો વધતો જશે. નફો વધે ત્યારે ડિવિડન્ડ આપીને જે વધતો નફો છે એને તમે રાખી મૂકો, એ કમાણી તમે રાખી મૂકો, એ કમાણી તમે રોકાણ કરો, બેસ્ટ રહેશે. નાના રોકાણકારને અહીંયા લાભ મળવા પાત્ર નથી, કારણ કે નાના રોકાણકારોને ઊંચા ડિવિડન્ડની આશાઓ હોય છે. એટલે ઊંચા ડિવિડન્ડની આશા હોય છે તો નાના રોકાણકારો ઊંચા ડિવિડન્ડની અપેક્ષાએ ધંધાકીય એકમમાં રોકાણ કરે છે. પરંતુ જો સંચાલકોને પૂરતો નફો ન મળે તો એ પૂરતા નફો ન મળે તો સામે વ્યક્તિને ડિવિડન્ડ પણ આપી શકે નહીં. એટલે એના કરતાં વધુ નફાનું પુનઃરોકાણ કરતા હોવાથી નાના રોકાણકારોને અહીંયા કોઈ પણ પ્રકારનો લાભ મળવા પાત્ર નથી. અને કંપની નાના નાના જે રોકાણકારો છે એને ડિવિડન્ડ આપવા માટે સક્ષમ પણ બનતી નથી. તો આવા સમયે નાના રોકાણકારોને કંપની લાભ નથી આપતી. તો thank you so much my dear friends. ફરી મળીશું નવા ટોપિક સાથે. દરેક મિત્રોને જય શ્રી કૃષ્ણ. ફરી મળીએ.